ડભોઈથી નેરોગેજ રેલવેને એક સમયમાં 18 ટ્રેનોની આવન જાવન રહી હતી. છોટાઉદેપુર, તણખલા, ચાંદોદ, પ્રતાપનગર, ટીંબા, કરજણ આ પાંચ લાઇનોનું બ્રોડગેજમાં રૂપાંતર થતાં છોટાઉદેપુર, ચાંદોદ, પ્રતાપનગર બ્રોડગેજ પર ઇલેક્ટ્રોનિક ટ્રેનો દોડે છે. ટીંબા બ્રોડગેજ રૂપાંતર કામગીરી પ્રગતિમાં છે, જ્યારે ડભોઈ કરજણ વચ્ચે બ્રોડગેજ લાઇન નખાઈ ગઈ છે. લાઇન ટેસ્ટિંગ પણ થઈ ગયું છે, પરંતુ પેસેન્જર સવારી દોડાવવામાં આવતી નથી. જ્યારે કેન્દ્રના રેલ રાજ્યમંત્રી અશ્વિની કુમાર પ્રતાપનગર અને છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે મુલાકાતે આવવાના છે, ત્યારે ડભોઈ કરજણ બ્રોડગેજ લાઇનને લીલી ઝંડી આપી પ્રજાની મુસાફરી કરવાનો લાભ આપે તેવી ડભોઈ નગરના લોકોની લાગણી અને માંગણી છે. તો સમયની થપાટો સાથે વિસ્તારનો વિકાસ પણ થંભી ગયો હતો કે જે છોટાઉદેપુર સાંસદ નારણભાઈ રાઠવાને રેલ રાજ્યમંત્રી બનતા નેરોગેજ રેલવેનું બ્રોડગેજમાં રૂપાંતરિત કરવા સાથે રેલવેના પ્રોજેક્ટને મંજૂરી આપવામાં સફળ થયા હતા. ત્યારબાદ નર્મદા ડેમ, સરદાર સરોવર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન થવા સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિસ્તારમાં વિકાસના કામોને વેગ અપાયો હતો કે જેમાં વડોદરા ડભોઈથી કેવડિયા સુધીના ફોરલેન રસ્તા સહિત રેલવે વ્યવહારને પણ જોડી દેતા ડભોઈ રેલવે સ્ટેશનનો વિકાસ શક્ય બન્યો છે. ત્યારે હવે Vadodara express train, Varanasi Mahamana express train, Mumbai Central Vadodara express train સહિત પ્રતાપનગરથી વાયા ડભોઈની બે મેમુ મેટ્રો સહિત સાત જેટલી ટ્રેનો વડોદરાથી વાયા ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પંથકના લોકોમાં ખુશી વ્યાપી છે. આમ ડભોઈ રેલવે જંકશનના આધુનિકરણ સાથે વિકાસની અનેક દિશાઓ ખુલતા રોજગારીની તકો ઊભી થવા સાથે નોકરીઓ માટેના માર્ગ પણ મોકળા થયા છે. ડભોઈ કરજણ વચ્ચે બ્રોડગેજ ચાલુ કરવા લીલી ઝંડી આપવામાં આવે મુસાફરોની લાગણી અને માંગણી છે. બ્રોડગેજ લાઇનનું ટેસ્ટિંગ પણ થઈ ગયું, ટ્રેન ચાલુ કરવા માંગ કરવામાં આવી છે. તો ડભોઈ કરજણ બ્રોડગેજ લાઇન તૈયાર, પણ હજુ એકે ટ્રેન ઉપલબ્ધ નહીં.